જામનગરમાં તંત્રના ડિમોલિશનનો લોકોએ નોંધાવ્યો વિરોધ. ન્યૂ સાધના કોલોનીમાં બે જર્જરિત ઇમારતો તોડવામાં આવી.
અમારે વિનંતી છે કે અમારે લખાણ આપી દો, અમે ઉहाँ રહીએ છીએ, બની જાય એટલે અમે રેગ્યુલર હપ્તા ભરી દઈશું, પણ અત્યારે અમારે રહેવાનું કરી દો, સગવડતા કરી દો. બીજું અમે કાંઈ નથી માગતા તમારી પાસે ભગવાન. હજી સુધી અમે શું કર્યું? આ બાર મહિનાથી અમારે કોઈ પણ આવે એટલે અમારે ત્રાસ જ દેવાનું, અમે બીજું કાંઈ નહીં કરવાનું. સવાર થાય એટલે એક જ ટેન્શન, ખાલી કરવાનું. કોઈ પણ આવે, નાનો માણસ અમારે કહે કે ખાલી કરવાનું, ઓલો આવે તો ઓલો ફોન કરાવે નહીં તો ત્યાં સુધી અમારે પાસે કાળુભાઈ જાય નહીં. અમારે બધું ટેન્શન જ કરવાનું. અમે અમે બાર મહિનાથી અમે આને આ જે પોઝિશનમાં છીએ અને અમારે બાર એક વર્ષ થયો, પણ હજી સુધી અમારે એક ને એક ટેન્શન છે.
અમે નવ વર્ષ ત્યાં રહી છીએ અમે, ને સામે બ્લોક પડી ગયો ને તે પછી અમને તરત ખાલી કરાવ્યું છે. હવે અમને હાઉસિંગ બોર્ડમાં રહેવા દીધી ભાઈ ને આભાર કહેવાય એમ કહું છું, દેવા દીધો ને. હવે એની ઘડી મહિને મહિને અમને ખાલી કરે, તમે જાઉં ક્યાં? અમારે મારે ચોમાસું આવે છે, ધંધા હોય છે, રિક્ષા લેવા ઘરે લઈને ભાડું પડે, છોકરાને પાંચ પાંચ જણા પેટ તો પૂરા કરવાના મારે.
કેટલી વાર નોટિસ આપવામાં આવી હતી ખાલી કરવા માટે કે?
ના, નોટિસ કે દીધી જ નથી અમને.
અને ક્યાં તમને જે પડ્યું તે પછી કેટલા વાર તમે રહેવા માંડ્યા સામે બિલ્ડિંગમાં આપ્યા?
એ તમે આ ચાર પાંચ દાડા તમને રહેવા દીધું છે, ખોટું શું?
મારું નામ પારુલ અમિતભાઈ જોઈસર છે. અમે આ મકાનમાં રહેતા હતા. આ મકાન પડી ગયું, પણ અમને વરદી થઈ ગયું આમને, પણ કાંઈ એટલે સહાય બધી લખી ગયા હતા. ઘરમાં રહેતા હોય એટલે બધી વસ્તુ હોય બધું લખી ગયા, પણ એક રૂપિયાની અમને સહાય આવી નથી. અને ઉમાં મકાન દીધું છે રહેવા, એમાં અમને ખાલી કરવાનું કે છે. હવે આ અમારું પડી ગયું, ત્યાં મકાન ખાલી કરવાનું કે તો અમારે જાવું ક્યાં હવે અત્યારે? એક તો મારા સાસુ મારા ભેગા છે, એનાથી હલાતું ચલાતું નથી, એને લઈને મારે કેમ જાઉં, ક્યાં જાઉં? હવે તમે જ કહો ને. આ બ્લોક એવો નબળો હતો, એકવાર બાંધકામ પડી ગયું હતું, પાછો ઊભો કર્યો હતો, પણ એ બાંધકામ નબળું જ હતું, એ બાંધકામ બ્લોકનું.
શું સર્વે કરીને કોણ સર્વે કરવા આવ્યું હતું?
ઈ તો કોઈ કાંઈ સર્વે કરવા આવ્યું જ નતું. ઈ તો પછી બધા સર્વે કરાય. કોઈ કાંઈ નોટિસ આવી જ નથી પેલે કે તમે ખાલી કરો કે આ કે કાંઈ કાંઈ આવ્યું નથી. પડી ગયા પછી બધા આવ્યા છે કેવા, અને કાંઈ કોઈ જવાબ જ દેતું નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.